હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા અને નવી રીતે લીલવણી પાતરા બનાવીશું. તે પાતરા આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારીને તેના પાતરા બનાવવાના છીએ. તો સૌથી પહેલાં આપણે ઘરના ગાર્ડનમાંથી પાતરા લઈ લઈશું. તો એકદમ કૂણા એવા પાન છે એટલે તેના પાતરા પણ સરસ બનશે. તો મસ્ત એવા લીલવણી પાન છે અને થોડાક પાન નાના પણ છે અને મોટા પણ છે. તો ઘરના ગાર્ડનમાંથી આપણે 8થી 10 જેટલા પાતરાના પાન લઈ લીધેલા, તેમાં થોડાક નાના છે, થોડાક મોટા પણ છે. તો હવે આ પાનને સરસ રીતે આપણે ધોઈ લઈશું. તો અહીંયા આપણે પાતરાના પાનને સરસ રીતે ધોઈ લીધેલા. હવે આપણે આ પાતરાની પાનની ઉપરની જે નસું હોય તે આપણે કાઢી લેવાની છે. જે હાડ હોય એ જ કાઢવાની, કૂણી હોય તો કાંઈ કાઢવાની જરૂર નથી. તો આવી રીતના આપણે નાઈફથી નસોને કાઢી લઈશું અને આ નસ કાઢવા માટે તમે બ્લેડ પણ લઈ શકો. બસ આ મોટો જે હાડવાળો ભાગ છે ને તે જ આપણે કાઢીશું અને સાઈડમાંથી થોડીક આપણે જે હાડવાળી નસું હોય તે આપણે કાઢી લેવાની, એટલે રોલ કરવામાં આપણને ઇઝી રહે. તો બધા જ પાનની ઉપરથી મેં આવી રીતના હલકી એવી જ નસ કાઢી છે, વધારે નથી કાઢી. તો હવે પાનની ઉપરથી નસો તો કાઢી લીધેલી, હવે એની ઉપર લગાવવા માટે આપણે મસાલાની તૈયારી કરીશું. તો એક મોટા બાઉલમાં નાખીશું 2 કપ ચણાનો ચાળેલો લોટ. હવે આપણે ઉપરથી એડ કરીશું ક્રશ કરેલા લીલા મરચાં અને ધાણા. સ્વાદ મુજબ ઉપર નાખીશું આપણે મીઠું. હવે અડધો કપ જેટલી આપણે પાલકની પ્યુરી એડ કરીશું, જેમાં ભરપૂર પાલક નાખી હતી અને બસ 1 ચમચી જેટલું જ આપણે પાણી નાખ્યું હતું. તો અડધો કપ જેટલી પાલકની પ્યુરી નાખેલી. હવે ઉપરથી આપણે એડ કરીશું ખાટી મીઠી આમલીની ચટણી, જે આપણે ફ્રોઝન કરી હતી તે આપણે 1/4 કપ જેટલી ખાટી મીઠી આમલીની ચટણી નાખીશું. આમલીની ચટણી નાખવાથી પાત્રાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને જરૂરથી નાખજો. ચટણી નાખીને થોડુંક મિક્સ કરીને હવે ઉપરથી આપણે એક પાઉચ ઈનોનો નાખી દેવાનો છે, એટલે હાફ ટીસ્પૂન જેટલો ઈનો હશે એટલું આપણે બધો જ એડ કરી દઈશું. હવે જે કન્ટેનરમાં પાલકની પ્યુરી બનાવી હતી તેમાં 1 ચમચી જેટલું પાણી નાખીને તેમાં એડ કરી દઈશું. સરસ રીતે આપણે બેટર બનાવી લઈશું અને આ બેટર આપણે ઘાટું રાખવાનું છે, પતલું નથી રાખવાનું. રોલ બનાવતી વખતે આપણને ઇઝી રહે એટલા માટે આપણે હંમેશા બેટરને ઘાટું જ રાખવાનું. તો આવી રીતના તમે આ બેટરમાં ઈનો નાખશો અને પાલકની પ્યુરી નાખશો ને તો તમારા પાતરા એકદમ લીલાછમ બનશે અને પોચા રૂ જેવા બનશે. તમે એક વખત આવી રીતના જરૂરથી બનાવજો. તો પાતરાના પાનની ઉપર લગાવવા માટે આપણું ઘાટું એવું બેટર રેડી થઈ ગયેલું. તો હવે આપણે પાનની ઉપર ભરપૂર બેટર લગાવીશું. તો આવી રીતના બેટર લગાવીને બીજું પાન મૂકીને તેની ઉપર પણ આપણે બેટર લગાવી લઈશું.
તો અહીંયા બેઉ પાનની ઉપર આપણે બેટર લગાવી લીધેલું. હવે આપણે રોલિંગ કરી લઈશું. અને બીજી સાઈડ મેં ગેસની ઉપર કઢાઈમાં નીચે પાણી મૂકીને તેની ઉપર એક જાર ટાઈપની ડીશ મૂકી હતી. હવે તેની ઉપર આપણે રોલ મૂકી દઈશું. તો આવી રીતના આપણે બધા રોલ રેડી કરી લઈએ. તો જ્યારે રોલ આપણે પાણી નીચે ગરમ થાય ત્યારે જ મૂકવાનું, એટલે ફટાફટ આપણા પાતરા સ્ટીમ થઈ જાય. હવે આપણા બધા જ રોલ બની ગયા. હવે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને આપણે આ પાતરાને બાફવા મૂકી દઈશું. તો અહીંયા આપણા સરસ મજાના પાતરા ફૂલી ગયા, તમે જોઈ શકો છો. અને મસ્ત એવો મસાલો જે આપણે બનાવ્યો હતો ને એકદમ પોચો રૂ જેવો બન્યો. ઈનો નાખવાથી મસાલો એકદમ પોચો બનશે. હવે આ પાતરાને થોડાક ઠંડા કરી લઈશું, પછી આપણે તેને કટ કરી લઈશું. તો અહીંયા પાતરા એકદમ ઠંડા થઈ ગયેલા. હવે પાતરાને આપણે કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ પાતરાને કટ કરી લીધેલા. હવે આ પાતરા વઘાર વગર તો એટલા સારા ન લાગે, એટલે આપણે મસ્ત એવો તડકો રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો મસ્ત અંદર જે મસાલો બનાવ્યો હતો ને એકદમ પોચો રૂ જેવો બન્યો હતો, એટલે ગરમ ગરમ તમને વઘાર્યા વગર જ પાતરા ખાવાનું મન થશે. હવે આપણે આ પાતરામાં વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે ગેસની ઉપર મૂકીશું કઢાઈ અને કઢાઈમાં મૂકીશું આપણે 3થી 4 ચમચી જેટલું તેલ. તેલ થોડુંક હું વધારે લઈશ, કેમ કે પાતરા થોડાક લચકાવાળા હોય ને તો જ ખાવાની મજા આવે. તો તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખીશું, કટ કરેલા લીલા મરચાં નાખીશું, થોડાક લાલ મરચાં પણ નાખેલા, હિંગ નાખીશું, ઉપરથી 2 ચમચી જેટલા વ્હાઈટ તલ નાખીશું. હવે આપણે આ વઘારમાં લીમડો પણ નાખી શકીએ, પણ અત્યારે મારી પાસે નથી એટલે મેં નથી નાખ્યો. હવે આપણે એડ કરી દઈશું કટ કરેલા પાતરા. તો જ્યારે તમે પાતરા વઘારતા હોવ ને તો વઘાર માટે તેલ થોડુંક વધારે લેવાનું. હવે પાતરા નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો રિયલી હું તમને 100% કહીશ કે આ પાતરા એકદમ પોચા રૂ જેવા અને ટેસ્ટમાં એટલા સરસ બન્યા હતા. તમે પાલકની પ્યુરી નાખીને તમે જરૂરથી આવી રીતના ટ્રાય કરજો અને તેમાં ઈનો જરૂરથી એડ કરજો. ઘણા લોકો પાતરા બનાવતા હોય પણ તેમાં સોડા કે ઈનો કંઈ ન નાખે તો પાતરા કઠણ ટાઈપના બને અને એટલા સારા પણ નથી લાગતા.
તો અહીંયા આપણે પાતરાને સરસ રીતે મિક્સ કરી લીધેલા, ટેસ્ટ કરી લીધા. તો લીંબુ કે ખટાશ કે કંઈ પણ એવી વસ્તુ નાખવાની જરૂર નથી. હવે ઉપરથી આપણે થોડાક લીલા ધાણા નાખીને ગરમમાં ગરમ આ પાતરા આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. તો આવી રીતના તમે પાતરા આજે બનાવીને આ પાતરા બીજે દિવસે ઠંડા ખાવાની બહુ મજા આવે. ટ્રાવેલિંગ કરતા હોય તો તમે આવી રીતના પાતરા બનાવીને તમે લઈ જઈ શકો, ખરાબ પણ નથી થતા. તો આ પાતરાથી આપણે તુરિયા પાતરાનું શાક પણ બનાવી શકીએ અને એકલા ગરમ ગરમ ચાની સાથે પાતરા ખાવાની બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Been so long, why you keeping me waiting? All I want, all I want, me and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.